Vav વિધાનસભા બેઠક પર મતગણતરીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તેવામાં ભાજપના ઉમેદવાર swarupji thakore જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે. તેઓ અહીં જીતનો દાવો કરતા કહી રહ્યા છે કે વાવમાં હવે ખીલશે સો ટકા તો કમળ જ ખીલશે. સાંભળીએ જીતનો આશાવાદ વ્યક્ત કરતા વધુમાં swarupji thakor શું કહી રહ્યા છે.
પ્રક્રિયા બાદ આજે પરિણામ પ્રક્રિયા છે, પાતાળેશ્વરના દર્શન કરવા આવ્યા છો, શું કહો છો બાબત?
આજે વહેલી સવારે વહેલા ઉઠી અને મહાદેવના જે પાતાળેશ્વર મહાદેવ જે પાલનપુરમાં બિરાજમાન છે, સૌની રક્ષા કરે છે, એમના હું પણ દર્શનનો લાભ લીધો છે અને પાતાળેશ્વર મહાદેવે આશીર્વાદ પણ આપ્યા છે કે જાઓ, આ વિસ્તારની અંદર vav વિધાનસભાની આજે મતગણતરી છે, એ મતગણતરીની અંદર આજે કમળ ખીલશે, અઢારે આલમના આશીર્વાદ છે, એવા પાતાળેશ્વર મહાદેવના પણ આશીર્વાદ મળ્યા છે અને સો ટકા કમળ ખીલશે એવા અમને પૂરેપૂરો ભરોસો અને મહાદેવના આશીર્વાદથી અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
vav વિધાનસભાની ચૂંટણી ભાજપ અને કોંગ્રેસ બંને માટે વટનો સવાલ હતી. મંત્રીઓ ઉતર્યા, પ્રદેશના નેતાઓ ઉતર્યા, જીતની કેટલી આશા રાખો?
સો સો ટકા જ્યારે મહાદેવના આશીર્વાદ હોય, લોકોના અઢારે આલમના આશીર્વાદ હોય ત્યારે જીતની સો સો ટકા આશા હોય. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે સો ટકા કમળ ખીલવાનું છે અને કમળ જીતવાનું છે અને મોદી સાહેબના હાથ મજબૂત કરવાના છે અને મોદી સાહેબની વિકાસની યાત્રાને આગળ વધારવાની છે.
જો જો સ્વરૂપજી જીતે છે તો લીડની કેટલી આશા?
મહાદેવના જ્યારે આશીર્વાદ આશીર્વાદ મળતા હોય ત્યારે ખૂબ જ લીડથી જીતશું. એ ટૂંક સમયમાં તમને આંકડો મળી જશે, પણ લીડ ખૂબ હશે.
તો વાવમાં મતગણતરીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તેવામાં ભાજપના ઉમેદવારે પાતાળેશ્વર મંદિરના દર્શન કરી તેઓ પણ મતદાન ગણતરીના મથક પર પહોંચી ગયા છે. મતગણતરીના મથક પર પહોંચી swarupji thakor અહીં કહી રહ્યા છે કે વાવમાં તો માત્ર કમળ જ ખીલવાનું છે અને સો ટકા કમળ ખીલશે તેવો જીતનો આશાવાદ પણ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે જોવાનું રહેશે કે શું ખરેખર વાવમાં swarupji thakorનું કમળ ખીલે છે કે પછી ગુલાબસિંહ રાજપૂતનું ગુલાબ ખીલે છે કે પછી આ બધાની વચ્ચે માવજી પટેલનું બેટ ફટકાબાજી કરી જાય છે. તમને શું લાગે છે, અહીં શું ખીલશે કે પછી માવજી પટેલનું બેટ જે છે તે ફટકાબાજી કરી જાય છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.